સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભાની શરૂઆત પહેલા સભાખંડ બહાર વિપક્ષે હનુમાન ચાલીસા બોલાવી વિરોધ પ્રદર્શન કર્યું હતું સુરત રજૂ થયેલા બજેટને લઈ આજે બજેટની ખાસ સામાન્ય સભા મળી હતી તે પહેલા વિપક્ષ આમ આદમી પાર્ટીના સભ્યો સભાખંડમાં બહાર ભેગા થયા હતા કચરા નિકાલમાં પાલિકા કૌભાંડ કરી રહી છે તેવા આક્ષેપો કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું તો સાથે હનુમાન ચાલીસા સાથે વિપક્ષ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું જી આજે બજેટ સભા હતી સુરત મહાનગરપાલિકાની ચોવીસ પચીસની આજની આ સભામાં આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાયેલા તમામ કોર્પોરેટરશ્રીઓ સાથે એટલે કે વિપક્ષ દ્વારા પ્લે કાર્ડ લઈને ભારતીય જનતા પાર્ટીના શાસકો અને વહીવટી પાંખનો અમે વિરોધ નોંધાવ્યો પ્લે કાર્ડ લઈને અમે કીધું કે અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીએ અલગ અલગ પ્રકારના ભ્રષ્ટાચારો કર્યા ગટરના હોય પાણીના હોય રોડના હોય અનેકો ભ્રષ્ટાચાર કર્યા હવે નવું એ કાંડ લાવ્યા છે કચરા કાંડ જે ઉબેર ખાતે જે કચરાકાંડ કર્યું કે જે પોતાના માનીતા પોતાના વાલાને જે કામ આપીને કામ સોંપણી કરીને કરોડો રૂપિયાની નુકસાની સુરત મહાનગરપાલિકાની તેજોરીને દેખાય છે કરોડો રૂપિયાની નુકસાનીની સામે જનતા જે છે જેમણે વિશ્વાસ મૂકીને એમને તંત્ર ચલાવવા માટે બેસાડ્યા છે વહીવટ કરવા માટે બેસાડ્યા છે પરંતુ માત્ર ને માત્ર પોતાના મળતિયા પોતાના કોન્ટ્રાક્ટરને કઈ રીતના કામ મળી શકે કઈ રીતના પોતાનો કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટરને પોતે કમાય એના પ્રયાસોના ભાગરૂપે થોડા સમય પહેલાં સ્ટેન્ડિંગની અંદર વધારાના કામ લાવીને અને કામ મંજૂર કર્યું જે ગયા વર્ષનું જે બે હજાર એકવીસ બાવીસમાં જે પ્રમાણેની કામ સોંપણી થઈ હતી અને અત્યારની જે કામ સોંપણી છે એમાં ડબલનો ડિફરન્સ છે કે જ્યારે સાડી સાતસોમાં કામ આપેલું તો ત્યારે એક્ઝામ્પલ તરીકે પંદરસોમાં કામ એટલે ડબલનો ડિફરન્સ છે આના થકી સુરત મહાનગરપાલિકાની તિજોરીને આર્થિક નુકસાન જાય છે અને આ આર્થિક નુકસાન આમ આદમી પાર્ટીના કોર્પોરેટર અને વિપક્ષ બિલકુલ નહીં ચલાવી લે એના માટે અમે ટકોર કરીએ છીએ અને કહીએ છીએ આ જે વહીવટી છે વહીવટી પાક એટલે કે કમિશનરશ્રી અને ભારતીય જનતા પાર્ટીના તમામ જે શાસકો જે વહીવટી પર બેઠેલા છે તમામને કહીએ છીએ તાત્કાલિક ધોરણે આ જે કામ સોંપણી થઈ છે એમનું કામ કેન્સલ કરીને રીટેન્ડરિંગ કરવામાં આવે કેમ કે બબે વખત અમે ટેન્ડર બહાર પાડ્યો છું અને સિંગલ ટેન્ડરર હોય છે અને સિંગલ ટેન્ડરર કામ સોંપણી થઈ જાય એ બિલકુલ યોગ્ય નથી આમાં પણ કોમ્પિટિશન થવી જોઈએ અને પાલિકાને કઈ રીતના લાભ થઈ શકે એ માટેના પ્રયાસો કરવા જોઈએ આ જે કામ છે એને કેન્સલ કરીને ફરી વખત રીટેન્ડરિંગ કરવામાં આવે અને આવું કરવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી તરીકે અને વિપક્ષ તરીકે અમે કોર્ટ સુધી જઈશું અને કમિશનર શ્રી અને શાસકોને અમે ત્યાં સુધી બોલાવીને જવાબ માંગીશું બ્યુરો રિપોર્ટ એસ9 ન્યૂઝ સુરત